ડોસે, એ ડોસે, લજેર ખાવા લજેર મોડ થાય, ખેતરમાં જવું પોણી વર હતી.
હું સાડો હા. ટોટિયા બાળીને ટોટિયા એ કરીને ખાઓ.
ચમ આવું બોલી ડોશી તું?
કાલે તમને કીધું નતું કે દહીણું દળાવવાનું હો? જ્યાતા લઈ જ્યાતા.
તે તું જઈ જ નહીં દઈને મિલવા.
હું કરવા જાઉં? તમને 500 વાર કીધું, ઢેચી ઢેચી ના આવો તો તારે યાદ જ નહીં રહેતું બાયડી હું કે હ.
હવે ચો પીધો છે દેખાય છે, પીધેલો દેખાય છે.
ઈ તો અત્યારે નહીં પીધો, અત્યારે નહીં પીધો, હમણાં આવશો હોત થતા તો આમ લથરિયા મથરિયા ખાઈને.
તો પછી એટલે તને તો દહીંનું દરાયું નહીં, ખાવાનું બનાવ્યું નહીં.
ના, નહીં બનાવ્યું ખાવાનું કોઈ, અને ઘરમાં કઈ છે નહીં ઓમે.
એ હારે લઈ દહીંનું લઈ મિલ્યો હેર છે અને લાઈટે નહીં કરવા હું.
ઓવા જો ભૂલી જી, લાઈટ નહીં હવાની. તમે જ્યાં ત્યાંની લાઈટ જી તમારા પગલે ને ડગલે તે પાછી જ નહીં આવી.
હા રબ્બા છે ચોપલાસી કર્યા વગર લાવો દહીંનું મિલ્યા આના
સાચું કહું, ચોપલાથી નહીં કરતી કઈડા.
અને ફોન લાવો.
ફોન લાવો, ફોન લાવો. તે
હવે ઘેર બેઠા તો કરે છે હું કરાવાની બેઠી બેઠી તને
મંદિરા વગાડું અને બધા બૈરા ભેગા કરીને ભજનો ગાઉં હું.
તે તાર તો હું નક્કી.
લા દહીણું અને નડાઈને પાછા છે ને આમ ખટકો રાખીને પાછા આવજો ને કે ભૂખા રહેજો કાલ ઉઠી.
હવે જવા દે કન પોતું ભક્તો મેલવા દે. હજુ હજુ ઘેરથી પગ નહીં મેલો એના નામ લપ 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 ચાલુ થઈ ગયું.
એ મેલો કો, મેલો કો, તમારી ઠાઠડી બોલતી.
મેચરેલી
અને તમે
અને પાછી દહીંનું દરાવે છે તો પાછી દુબળી પડી જાય પાછી.
દુબળીનો સોલ નહીં, ઘરમાં કોઈ કોમ ધંધો જ ના હોય અમારે? આટલું તો કરાય તમારા.
તો દહીંનું પેલા પોપટ બાના ઈકાન જવાનું છે દહીંનું મેલવા.
હા તો જાઓ, અને એને કહેજો પેલી ફેરી છે ને બાજરીના લોટમાં ઘઉંનો લોટ દરીને આલ્યો તો એવું ના કરે ને કે હું ઉલાડી મેલે એની ગઈ બધું.
દારે મેલેનું પાછી ઈકાન દહીંનું દરાવે તો પાછી કારી પડી જાય પાછી.
એને કહેજો પોપટભાઈ ના કે ઘઉંના ગાળામાં જ આ દર, બાજરીનો ગાળો આવો ના જોવા અંદર.
એમ કર તું જ ચાલે ના ના
તો મુદ્દા દરે આવ્યો, જોર આવે છે એમ કોકા, જોર આવે છે.
પોતે જોર આવશે ને મને કહેશે પાછી જોર આવે છે ને જોર આવે તો આ હું ઘરમાં હેડે છે તો
તો હું ડોહા પાછળ જ છે આપણું ઘર, બધાના ઘર મોરા, આપણે જ પાછળ હ, જિંદગીમાં પાછળ જ રહેવાના.
ઘર પાછળ રહી જશે મારું. હરી જોકા આખો દારો હજી હજી ઘરમાં બેહવાનું, ઘરની બહાર તો કદી ઉમડો તો કદી કદી ભૂતરી તો કદી ભૂતરી તો
ભૂઈ હું કરવા ઉતરું? બધું હોય જ કામ કરવાનું.
હું આમ ખેતરનું કામ કરીને કારો કારો બલારો થઈ ગયો તો તમારે હારું જોર આવે છે પણ
ભૂઈ કા ઉતરું? ના ભાઈ નહીં કરતા, ના ભાઈ નહીં કરતા. ઘરમાં આવો એટલે રોટલા ગળીને કોણ તમારી માં આલા ઉપરથી આવી?
તો જવા દે, ભૂખ લાગી છે ને ખેતરનું મોડું થાય છે. તમારે તો સારું ગમે છે એવું બધું તો.
જાઓ જા આવજો, ખટકો રાખીને પંચાયત ઓછી કરજો બા. જોજો જેવા ચાલા પાછળ લટકર મટકર.
બધી બાજુ મારા દોડવાન થાય, હવે ઘંટે મારા આબાન થાય ને રાતે પોની મારે વળવા જવાન થાય, અને અમારા નહીં ખબર પડતી મોટા ટાઈમ ખોટા છે બધા. અને આ ઘણીવાર ઘંટી
બા, આજે છે મોરી મોરી ઘંટી ખોલી હા.
હા સોરી, આજ તો મોડો આવ્યો તો અને તાર બાએ ચા નતો બનાવ્યો તો મોડો આવ્યો.
અમે દહીંનું દરે જીવત લાવો તાર.
દહીંનું તાર બા હાલ જ લઈને જાય હો.
હા.
હો, હાલ જ લઈને જાય, કીધું મોકલાવી દહીંનું. અને અમારા આ ડોશીને ચો ખબર પડે છે કે ચેટલોય ગરાક પાછો જોય, ચેટલોય ગરાક પાછો જોય. અને ચા બા વહેલા બનાવી દો તો મારે સીધું હેડવાનું જ થાય. અને ના ના હોય બોલો.
ચમ પોપટ મોરો આજે?
ભાઈ મોડો આવ્યો આ તો.
ચમ
અલ્યા રાતે પોની વાળી તું કપાવામાં તે ઉઠવાની નહીં હારું.
એવું છે એમ? કશો વાંધો નહીં. હું કહું દહીણું મેલવા તો.
બોલો. હા તે મેલ્યા ઘંટી જોડી બાજુ.
હા, કશો વાંધો નહીં, પણ હું કહું તો આ ફોન ચાર્જિંગમાં મેલવાનું છે, લાઇટ નહીં ઘેર, તે ફોન ચાર્જિંગમાં મેલવાનું હોય.
બોલો. હા ઓવા તે આપડે લાઈટ છે.
હવે કશો વાંધો નહીં. હું કહું
હા પણ ભરાવ તો ફાવતું નહીં, ભરાઈ દો ને ના કરીને.
કશો વાંધો નહીં, તો આ વર્ષે ખાલી પીન આવે ને પેલી એ ઓમાં ગાળી દેવાની.
ઓ આ મારા છોકરા બે ચાર્જર હોય પડી છે, ભરાઈ દો ને.
અને અમુક કહું ગમે તેનો ફોન આવે ઉપાડતો નહીં તું તાર.
હા મારે શું કરવા ઉપર ઉપર ભાઈ, કશો વાંધો નહીં.
હા, ઉપાડતો નહીં. હું કીધું હું હમણાં આવું હું એટલે પછી લઈ જઈએ.
હા હાર તે વાંધો નહીં.
હા, ભૂલ ના થાય હો.
તાને દહીંનું લઈ જજે હમણાં મોરાઈને.
હા, તો દરી મિલો, હું આવું.
હા
ભૂલ ના થાય ઉપર, પણ ઘેર લાઈટ નહીં પાછી.
ના થાય ભૂલ.
હા રેરો, હા ને, હા
હા ભૂલી એર્યા જોઈશીન બહા મોડી દહીંનું લેવા આયેલા ને કોકનો ડબ્બો લઈને જતા રહ્યા. હાલ્યા હું વાળા પાછા મને કી ભૂલી ના જો. ડબ્બો.
દહીંનું તો મિલાય હો, હતો નહીં. દહીંનું તો મિલાય હું, પણ ધૂરી માન ઘેર જવું પડશે લાગે. પાલું બાલું મારી આવું, નકર નહો તૂટી મારતો. અને દુરીમાં શીખર બાકી હાલશે કે નહીં? હું તો થોડી બાજરી કાઢી લીધી ને તોય સારું હતું, તો વેચ તો થઈ જત મારો. કશો વાંધો નહીં, જવા દે. ધુરીમાની કન પછી ખાવો પડશે. આલી શીખર નહીં હાલતો.
આ પોણી ભરી લીધું, પોણી આઈને જતું રહ્યું. પણ પેલા મારો કઈડો કાળ્યો ડોહો ના આવ્યો એટલે ના જ આવ્યો. કીધું તું ખટકો રાખીને આવજો દહીણું લઈને. આ તો ખાવાય નહીં આલું કોઈ નહીં. જો ને આ વાત ટાટિયા તોડું, આજ તો ખાવાય આટલું ના આલું. હું ભલે હું ભૂખી રહું, પણ હું નહીં ભૂખા રાખું આજ તો. ના આવ્યું હશે કઈ યાદ પેલું ગ્લાસ પીવા માટે તો જ્યાં છે પેલા ધૂળીમાન ઘેર વળી જ્યાં છે. આજે પીને આવો તો જો મારી માની છોકર ના એને ટીચર તો મારું નામ નહીં ગયડાના સુધરતા દઈ. આ 80 વર્ષનો ગયડો ડોહો થયો પણ પીવાનું નહીં મૂકતો. પીવાનું કહીએ એટલે કે મારે નશો ખેંચાયો. તું ચમ નહીં ખેંચાઈ જતો ગયડા? તું ચમ નહીં ખેંચાઈ જતો? પાર આવે.
આપણે કમ્પ્લીટ કરી નાખ્યું બધું. આપણે કેવું ના, આપણે આમ રોશન કેવરો મેં ના એક ઓમ કર, ઓમ કર, આમ કર. આપણે હું લ્યા કે ઉપર આપણું કોમ જો કે કમ્પ્લીટ હોય તો પછી આપણે શા માટે? Why me, why me? કશો વાંધો ન ડોશી કહું, હું કમ્પ્લીટ રેડી જગ્યાએ હું દનું મેળી આવ્યો. I from the everybody is not able is best able kite to understanding is Danu. Where most to able doshing કહી દે. હા ડોશી, come here, come here. I am the Karu very will meet the Danu. You go to the Popatlal is very, very Gantiwala.
હું બોલે ગયડા, હું બોલો એમ કેજો. આ હું બોલો? જે ભાષા બોલતા થઈ જાય, ઢીચી ના આવે ને એટલે ભાષા બદલાઈ જાય, પોતે બદલાઈ જાય અને ચલણ બદલાઈ જાય નહીં તમારું?
Very will is language is Angrezi.
મારું અંગ્રેજી
Do not the thinking a problem is to me is give me the rotla.
Is this
Oh, I not the fight is very is lie.
ના હું બોલા એમ કહેજો.
Oh,
હું બોલો ને ઢેચી ના આવવાની ના નહોતી પાડી, ના નહોતી પાડી એમ કહું.
કશો વાંધો નહીં, થોડો પીજો. હું કહું,
થોડો પી જાઓ એમ.
હા, હું શું કહું, મને ફોન આવજે. હું મારો ફૂલાનો ફોન આ ખેતરમાં જવું હ. Where are you going is phone my is the laughing is teacher phone call back.
મરો કા, મરો કા, મરો કા, ઠાઠડી બોધું તમારી, મરો કા વગર લાકડાની.
I am dead the very વિધવા.
હા
I am dead the very વિધવા.
હે ભગવાન, હું બોલો ખબર નહીં પડતી.
હા, ફોન આલ તું, હું મરી જઈ તો તું વિધવા નહીં થઈ જાય.
હો વિધવા થઈ જતી, હો હું તો વિધવા થઈ જતી.
ફોન લાય ને યાર, ગુટ કર્યા આગળ આટલું બધું અંગ્રેજી બોલવું લગા શરમ નહીં આવતી?
એનો ફોન, એનો ફોન,
જા
એનો ફોન આલુ
જા,
જો જાવ પણ
ફોન લે તે યાર મારો, જા ના તું.
એ કઈડા ઓયથી તમે ફોન લઈને ગયા તા.
Where are you going?
એ વેન ગોઈંગ છે કે હું બોલો હો? ફોન લઈને આવજો, જો તો મૂકી રાખ. હા, વેકી તો નહીં. આ વેકીને જ પીને આયા લાગો. વેકી ને તમે ફોન, સાચું બોલજો.
તારી સોગન નહીં વે.
મારી તો સોગન ખાસો જ નહીં. ગયડા મરો તમા પાર આવે, તમારું નામનું બેટ જાય તમારું.
સાચું બોલ કે ફોન લાગ તું મને હું લે ખા.
મી તમને તૈણું આલ્યું હતું ને, એનો ભેગો ફોન આલી જ દીધો હતો, બરાબર? ફોન લઈને આવજો ઘરમાં, નકર ટાટિયા ભાગી નાખ્યા આજ તો. મારા બાપાએ લઈ આલ્યો, તમને જોર નહીં આવ્યું ફોન લાવતા?
કોકને ફોન લીધો મારા ગામમાં.
ગોમમાં જઈને પૂછ્યા, પડ્યો બળ્યો તો કોઈ લઈ ના લીધો હોય.
હા, કોકને લીધો ને એને પથારી ફેરવી નાખું પથારી.
કોકને લીધો કે નહીં પાછો તમે લઈને નહીં તો તમને પસાડે આજ તો હું.
કશો આવે ને, તું ખાલી શાક.
જાઓ અહીંથી, અહીંથી જાઓ.
બસ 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 બસ.
ગયડા સુધરતો જ નહીં, સુધરતો નહીં, ગયડો થયો પણ ના ના ઢેચી ઢેચી ના આવે હ.
જેને મારો ફોન લીધો આપી દેજો લે, નકર ગાડાની પથારી ફેરવી નાખે છો. અને જો કાળિયાને ખબર પડે કે ઓને મારો ફોન લીધો તો જીવતા હરગાઈ મારે જીવતા આટકું હાજુ નહીં આવે તમારું. હવે જો મારો ફોન તો લીધો છે ને, એને તો હું કટકા કટકા કુકરા કુકરા કરી નાખ્યા. હવે કશો તો નહીં. જેને લીધો ને હાથમાં તો આવી જાય ને તો એને પથારી ગોળ કરી નાખ. અમારે
આ હું બોલો કારૂભા?
ફોન લા મારો, ફોન લા મારો, તને કીધું છું.
કારૂભા દી હોઉ લ્યા. તમારો ફોન હું તો લીધો હ.
તમે ફોન નહીં લીધો?
તમારો ફોન હું લે લઉં?
હાચું બોલ, હાચું બોલ ના કે હું ફેટ મેળ્યો હો.
સાચું તો કહું. ના પેટ ના મેલતા. તમારો ફોન હું લે લઉં પણ ચોહી લા.
ફોન લા મારો, ફોન લા. એક વખત કીધું તને ફોન લા એટલે ચૂપચાપ બોલે ફોન આપી દે.
પણ તમે મને ફોન આલ્યો તે હું આપી દઉં તમને.
કર તું કીધું તે કર
નહીં લીધો કારૂભા, જો હું તમને બતાવું જો.
બતા
લ્યો, આ મારો ફોન જોઈ લ્યો.
લે પકડ પકડ. હારાથી ના તો
હા હું ઈ યા હું પા મને કે હું તમારો ફોન કોઈ હું ચોરી કરી હું તો લઈ લઉં.
હવે નેકર ને કમરા ચાર હાથની પડશે.
ઘરમાં જોવો, ઘરમાં હરખીતા ખૂણા મેલ્યો છે તો.
લે તો કશું ના કમરા કોકને કોકના ઉપર નીકળી જશે. મારા વર્ષાદમાં પણ જો જેને મારો ફોન લીધો છે ને એને તો હું નહીં છોડું. આજે રાતનું મર્ડર કરી નાખે, મર્ડર.
લે મૂકીને જ્યાં તે બંધ જ થતું નહીં, ઘડી કે બંધ જ થતું નહીં.
લે
જેટલા ફોન આવી ગયા, જેટલા ફોન આવી ગયા, કોઈ છોકરું દેખાતું નહીં. નકા હાલ કોક દોડીને આલે હોય એના ઘેર. તને મારા સ્પેશિયલ જવું પડશે એને હાલવા. પાછો દહીંનું લેવાય નહીં આયો, મારા દહીંનું એનું ના હોય તો લાઈ લેતો જવું, એનું ઠેકાણું જ નહીં લગાડે. અને હા, ડબાન બબા મારા હાલવા જવાનું. ફોન ન બોન ઈવન તો ચો કશી પડી છે, મૂકીને નાઠી ગયો, નાહી ગયો હતો. હજુ લમણો ફોન તો શિકાર ગરીન પડી વાઘ વાઘ કરે. હે અને ડબ્બો લેવો પડશે એને પાહો.
ના ના, ફોન મૂકીને આયા, પી પીને ફોન મૂકીને આયા. જો આજે તો ફોન લઈને ના ત્યારે વાત બાપડા મારા બાપાએ મને આલતો ઈવન તો ડબલું લેવાનું વેત નહીં, જિંદગીમાં ડબલું લેવાનું વેત નહીં ઈવોને.
મળી ડોશી ફોન.
એ તમે મને હું પૂછો, તમે લેવા ગયા તા, લાયા ફોન મારો?
આ બકવા હું કર ખરી યાર, એક તો મથી પાલું પીધું એમાં ઉતારી દીધું.
હમણાં તમને ઉતાર દે કઈડા, તમને ઉતાર દે. શીખર ફોન ચો મૂકીને આવ્યો એમ કહેજો મને.
હવે મારી વાત પર
હું વાપરે હર્ષેલા વાપરે, તમારી વાતોમાં કોઈ હોય તો વાપરે.
હું એ મનથી સમૂહમાંની બાધા રાખીને કિલો પેડા મને હેડીને તે તારા પારા એવી બોલી કરી, પણ તું એકલી મારા નહીં આવવાનું.
હેડ હેડ જાણો તારા બાધાઓ લઈ લઈને પી પીને આવે કે હેડીન મારે જવાનું, પોતે ગાડીમાં આવશે.
ફોન
પોરે બાધા લીધી હતી શીખર પેલું હું કડું ખોવાઈ ગયું તું કે અંબાજીની બાધા લીધી તે કે હેડીન જવાનું, પણ કે તારે મારે તો બાઈક પર જવાનું. હમણાં એક કાન પટ્ટાની આવે તો લાલ કર નાખા.
યાર તું ખાલી યાર મારા પર
ફોન ઓઢીને આવજો તમે, નેકળજો અહીંથી.
યાર
એટલે હાના ઇસ્કરા મોડ્યા છે.
મળી જશે યાર તું.
હમણાં બોલશો નહીં મળી
અને લ્યો તમારા આ દહીંનું લઈ જવાની ખબર નહીં પડતી એટલી.
આખી ડોહલા.
અને લે લે કારું
ઓહો, ચોર તો હોય જ છે કે, ચોર તો હોય જ છે કે. આ ચોર જોજે, આ ચોર અમારો મોબાઈલ તમારા જોડે તો આવ્યો.
હના ચોર, હના ચોર. લે ભલાઈનો જમાનો નહીં, ભલાઈનો જમાનો નહીં.
હું હર્ષેલા ભલે આ મારા ડોહા પીને આ છે, પડી ગયો છે લઈ લીધો.
અને
અરે આ આલી જતા
એના પૂછી લે, એના પૂછી લે પેલા.
હું પૂછે એને તો ફોન હા તો એને પૂછે
તને
હા સમૂહ માન સોંગર ભૂલા કરે
ઢેચીને આવ્યો ગયડો.
આ જેટલા ફોન આવી છે, જેટલા ફોન આવી છે મય. ના ના,
ચોથી મળ્યો ફોન એમ કહો અને લઈ લેવાનો ફટ ડેકીને કોકનું ફોન પડ્યો એટલે
બંધ કર, બંધ કર. આમાં જેના મોઢે ચપ ચપ કરી રહી છું તે ડમર બંધ કરજે, ના કે અશોક ફરી જશે તારા મનમાં.
ચોર દોતાર ચોર
ચોરી કરવી અને પાહો ડમ્બર ને બમ્બર કે તાણા વારી
અને જેના મોઢા બંધ કરો, ચપ ચપ કરી રહ્યો છો તે. તને
કયા
ઓના હજુ પી ગયો, મને ગંધાય છે તો અઘુર અઘુર આમ
એ તો ઢેચીને આવ્યો છે, ગયડો સુધરતો નહીં.
ડાચો હ મોબાઈલ નો
ઓમ રાખ ને મોઢું, ઓમ રાખ ડાબડી, ઓમ રાખ. અને હું નહીં લઈ ગયો ફોન.
તો કોણ મારો ભા લઈ ગયો તો
બોલવા દે કે પણ તને
ફાટો મોઢામાંથી.
આ કારું આવે તો ફોન મૂકીને જો કે ચાર્જિંગમાં ભરાવજો. અને કલાક ના મય ફોન વાગ વાગ કરે અને ફોન હતું નહીં તો હું લેવા મૂકવા આવો હો ફોન.
એટલે તમારે ઘંટીએ મૂક્યો તો
તાના
દોતાર માર માર ના કર લે.
હાડી ડમર જેવી.
કે હ હું કે હ હું કે હ આવશે કઈડો આવશે કે ડોહલો આલે તન પૈસા ચો જ્યાં દૈનાના.
અને આ ડબ્બા બબ્બા લઈ જાઓ ને, દહીંનાનું બિલ ભરી દો પછી આઈને લઈને આવજે પછી.
જાન લે દોતા, જાન લે, લોકો કે ઝઘડા કરાવી તું આથી.
મરો કે મરો કી ઝઘડા કરાવે. આ તો હારું બાપડા, હું તો ચેવું ચેવું બોલી જી, ચેવું ચેવું બોલી જી, બાપડો હોમેથી ફોન આલી જો બાપડો.
ખેસરા તું તમ દાદા કરી, પેલો મફત નું બે દઈ તું એ દાદા કરી, મોબાઈલ મળી ગયો ને યાર, ખોટું કહાની.
હવે તો દે દે નહીં, એ તો બાપડા હારા હતા તે આલી જ્યા, નહીં તો બાર નીચે પડ્યો કોઈ માં ભાલ જ.
તા ભાઈ તો
મરકી ગયડા મરકી મર, ઠાઠડી બોધું તારી, મરતોય નહીં ને જીવવાય દેતો નહીં.
તું કઈ હારા હતા, તાર તો બસ રોડેલી જ બની જવું. હ,
હા તો તમારે આ તમારા જેવા કરતા રોડેલું હારું, બે દાડા રડે લે હું જોર જોર મો.
500 વર્ષ હું તો મરવાનું જ નહીં, ટેન્શન ના લે.
મારું લોહી પીવા, લોહી પીવા 500 વરા.
તો તારા હું જોવાનું? આ મચ્છર નહીં પીતા અલગ અલગ લોહી.
મર ગયડા મર મર હોયથી.
હું તારું જ પીને પછી બીજો લગન કરે, બીજું નું પીએ, ત્રીજું નું કરે, ત્રીજું નું પીએ.
દહીણું કીધું તું
તારું એકલું થોડું મેઠું. હા, વાત કરી. હવે ખાવાનું બનાય કે લોહી જ ખાલી પીવરાય?
નહીં મળે, આજે ખાવાનું નહીં મળે. કુટી મારો જો, કુટી મારવું હોય તો જાઓ હોયથી. અને ઘરમો ટાટ્યો ના આમતા તમારું ઉતરે ના ચડેલું તો સુધી આવતા ના માર ઘરમો.
તો હું કહું છું, I am going to the hotel is 5 star.
મારે કોઈ વાપરવું નહીં.
I to understand equal one ekka. Bye bye.
એવી ભાષા બોલો છે કે પી જાય એટલે તો કોઈક આવી જાય કો અંદર.
હું હોટલમાં જઉં એકલો ખાવા, 5 સ્ટાર ડિનર ડિનર.
હો તો જ રહેજો, તો જ રહેજો, કોઈ આવતા ના મોઢું લઈને કાળિયા ડામરિયા
કશો વાંધો નહીં. I am going.
કઈ દે ઇંગ્લિશમાં.
ઇંગ્લિશ નહીં આવતું, ગપ્પા મારતું પાછું.
હા ઇંગ્લિશ નહીં
Try to understand equal to tomorrow equal to like is share is subscriber. તો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર. અને બીજી વસ્તુ કે મને ઇંગ્લિશ તો આવડતું નહીં, પણ આ તો ગપ્પો મારી દઈએ.
તોય ખબર પડી તો ગઈ જશે યુવાના કે યુવાને નહીં આવડતું હોય.
એવું છે, હા એવું છે, કશું વાંધો નહીં. ડોશી તાર કોઈ કેવું હોય?
મને શું આવડે છે કહું.
એવું છે.
હેડો હવે ખાવા જઈશું, ભૂખ લાગી.
અને જય માતાજી. આ એક વિડીયો મનોરંજન માટે બનાવ્યો હતો, તો કોઈ મન ઉપર લેવું નહીં.
નહીં.
વગાડો વગાડો. બાદશાહ બાદશાહ.